નમસ્કાર, હું છું રિયા રાવલ અને આપ જોઈ રહ્યા છો લલકાર ન્યૂઝ. સામાજિક પરંપરા અને દીકરીઓના ભવિષ્યને લઈને Patan જિલ્લામાંથી એક ખૂબ જ સંવેદનશીલ અને પ્રેરણાદાયી સમાચાર સામે આવી રહ્યા છે. ચાણસ્માના Maniyari ખાતે 84 kadva patidar samaj દ્વારા એક વિશાળ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાઘડી ની લાજ શીર્ષક હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજે એક એવો નિર્ણય લીધો છે જેની ચર્ચા આખા રાજ્યમાં થઈ રહી છે. Patan જિલ્લાના ચાણસ્માનું Maniyari ગામ આજે એક ઐતિહાસિક ઘટનાનું સાક્ષી બન્યું છે. અહીં 84 કડવા પાટીદાર સમાજની 3000થી વધુ મહિલાઓ એકઠી થઈ હતી. હેતુ હતો ભટકી ગયેલ દીકરીઓને ફરી મુખ્ય પ્રવાહમાં લાવવાનો. અવારનવાર જોવા મળે છે કે અન્ય સમાજમાં પ્રેમ લગ્ન કર્યા બાદ અનેક દીકરીઓ પછતાતી હોય છે, પરંતુ સમાજ અને પરિવારના ડરથી તેઓ પરત આવી શકતી નથી. આવી દીકરીઓ માટે આ સંમેલન એક આશાનું કિરણ બનીને આવ્યું છે.
કેટલી જ્ઞાતિઓ એવી છે કે પાટીદાર સમાજની દીકરીઓ છે ને એને તમે ટાર્ગેટ કરે. હા, આવી દીકરીઓને તો જિંદગી પથારી ફેરવી નાખું ને તો મને અંદરથી એમ થાય કે હા હું જીવો એમ. આ છે, હા ઘણા ન્યા છે. પણ મેં તમને બેને વાત કરી, મેં વાત કરી, જાગૃતિબેને વાત કરી હશે, એટલે ભાઈ આવે તો હમણાં એને સિંગર ભાઈ વાત કરી ગયા. એક પુરુષ તમને જ્યારે એવું કહેતો હોય ત્યારે મને એમ થાય કે તમારે અંદરથી સમજવું જ પડે ને. એ જાહેરમાં શપથ આપીને નહીં, આ ઉપેન્દ્રભાઈની નાખી સમગ્ર ટીમ છે ને એને કહીને જાજો કે આ બેને કે તમે અમારા માટે જે કંઈ પણ સમયનું ખર્ચ કર્યો છે, રોકાણ કર્યું છે ને, આ બધાય અમે વસૂલ છે ને, એટલા માટે અમે તમને પ્રોમિસ આપીને જઈએ કે અમારા જીવનની અંદર આ ઘટના નહીં બને. અને કોકના ઘરમાં બટતી હશે ને તો આપણે શું ખબર છે, બહેનો તરીકે નિયમ છે. તને ખબર છે ઓલાની છોકરી ભાગી ગઈ, એટલે પણ તને ખબર હતી તેને રોકી એવું કામ એને? તને ખબર જ હતી સવારની 5 વાગ્યાની બસમાં એ જવાની છે, તને ખબર જ હતી કે ત્યાંથી કોલેજમાંથી અધરો અધર વહી જવાની છે. એક મહિલા સંગઠન તરીકે તમારું આ એક કાર્યમાં બને છે કે તમને ખબર છે, એની માને નથી ખબર, એના ફઈબાને નથી ખબર, એના માસીને કે મામીને નથી ખબર, કે એના ભાભીને નથી ખબર, પણ તમને ખબર છે ને. બે કાન ઉપર મારીને એને પકડીને લઈ આવો ને, જાય હે ને, અને તમારી નજરની સામે તમને ખબર હોય ને વહી જાય તો એક સ્ત્રી તરીકે આપણે તે માથું નીચા કર્યા જેવું સમય છે.
સમાજમાં એવી માન્યતા હોય છે કે દીકરી ભાગી જાય એટલે ઘરના દરવાજા બંધ થઈ જાય છે, પણ 84 કડવા પાટીદાર સમાજે આ વિચારધારા બદલી નાખી છે. પાઘડી ની લાજ અભિયાન અંતર્ગત હવે ઠેર ઠેર મા દીકરી સંમેલનો યોજાશે. દીકરીઓમાં રહેલા સમાજનો ડર દૂર કરી તેમને વિશ્વાસ આપવામાં આવશે કે તેમનો પરિવાર અને સમાજ તેમની સાથે જ છે. ખરેખર આધુનિક યુગમાં રૂઢિચુસ્ત વિચારો છોડીને દીકરીઓને માનસિક ટેકો આપવાની પાટીદાર સમાજની આ પહેલ અન્ય સમાજ માટે પણ ઉદાહરણરૂપ સાબિત થશે. તો આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ અપડેટ માટે લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.